નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને 2 ઓક્ટોબરે જે સૂર્યગ્રહણ થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ સૂર્યગ્રહણ કઈ તારીખે થવાનું છે, કેટલા વાગે શરૂ અને પૂર્ણ થવાનું છે, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું છે કે નથી દેખાવાનું, શું ભારતમાં નથી દેખાવાનું તો સૂતકકાળ માન્ય ગણાશે કે નહીં ગણાય, તેમજ આ સૂર્યગ્રહણની કઈ કઈ રાશિ ઉપર અસર થવાની છે, તો આ ઉપરાંત આ સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ અશ્વિની મહિનાની અમાવસ્યાના દિવસે એટલે કે 2 ઓક્ટોબરે થવાનું છે. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે રાત્રે 9:13 વાગ્યાથી શરૂ થશે અને 3 ઓક્ટોબરના રોજ સવારે 3:17 વાગ્યા સુધી દેખાશે. જોકે વૈજ્ઞાનિકો દ્રષ્ટિકોણથી સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી તેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સૂર્યગ્રહણ વિશે જ્યોતિષશાસ્ત્રમાં વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. જ્યારે પણ પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય એક સીધી રેખામાં આવે છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. ત્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે છે મિત્રો, જેને કારણે સૂર્યમાંથી આવતો પ્રકાશ ખોરવાઈ જાય છે. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે રાત્રે 9:03 વાગ્યાથી શરૂ થશે અને 3 ઓક્ટોબરના રોજ સવારે 3:17 વાગ્યા સુધી ચાલવાનું છે. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર સૂર્યગ્રહણ સમાપ્ત થયા બાદ સ્નાન વગેરે કર્યા પછી ભક્તિ પ્રમાણે ગરીબોને દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે અને ભગવાન સૂર્યની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તો આજે આ અહેવાલમાં અમે તમને જણાવીશું કે સૂર્યગ્રહણ પછી કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. મિત્રો, વાસ્તવમાં અયોધ્યાના જ્યોતિષ ખંડિત કહે છે કે હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ અશ્વિની મહિનાની અમાવસ્યાના દિવસે એટલે કે 2 ઓક્ટોબરે થવાનું છે. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે રાત્રે 9:03 વાગ્યાથી શરૂ થશે, 9:13 વાગ્યાથી શરૂ થશે અને 3 ઓક્ટોબરના રોજ સવારે 3:17 વાગ્યા સુધી ચાલવાનું છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, જેને કારણે તેનો સૂતક કાળ પણ માન્ય ગણાવવામાં નહીં આવે. સૂર્યગ્રહણની સમાપ્તિ પછી સ્નાન વગેરે કર્યા પછી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સુખ અને સમૃદ્ધિ વધે છે અને સૂર્ય ભગવાનની કૃપા પણ આપણા ઉપર પ્રાપ્ત થતી હોય છે. હવે મિત્રો, આ સૂર્યગ્રહણની અસર કઈ કઈ રાશિના જાતકો ઉપર પડવાની છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ વૃષભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને સૂર્યગ્રહણને કારણે આર્થિક લાભ થવાની સંભાવના દેખાઈ રહી છે. આવકના નવા સ્ત્રોત ખુલશે, વેપારમાં લાભ થશે. જે લોકોનું નવું કામ કરવા જઈ રહ્યા છે તેમને તેમાં સફળતા મળશે, મહેનત ફળ આપશે.
પતિ પત્ની વચ્ચેનો સંબંધ મજબૂત રહેશે. ત્યારબાદ ધન રાશિના જાતકો વિશે વાત કરીએ તો નોકરિયાત લોકો માટે આ સૂર્યગ્રહણ શુભ સાબિત થવાનું છે. ધનુ રાશિના લોકો કામની પ્રશંસા થશે. પત્ની સાથે પૈસામાં વધારો થવાની પણ સંભાવનાઓ છે. તમે સહકર્મીઓ સાથે અધૂરા કામ પૂરા કરી શકશો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષનું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે રાત્રે 9:13 વાગ્યે શરૂ થવાનું છે અને 3:17 વાગ્યા સુધી ચાલવાનું છે. ભારત સિવાય છેલ્લું સૂર્યગ્રહણ આર્જેન્ટિના, પેસિફિક મહાસાગર, આર્કટિક, દક્ષિણ અમેરિકા, પેરુ અને ફિજી વગેરે દેશોમાં જોવાનું છે. હવે મિત્રો, આ સૂર્યગ્રહણ પૂરું થયા બાદ કયા કયા કામ કરવા જોઈએ તેના ઉપર એક નજર કરીએ તો સૂર્યગ્રહણ સમાપ્ત થતાની સાથે જ પૂજા રૂમની સાથે આખા ઘરને ગંગાજળથી સાફ કરો. તે પછી પરિવારના બધા સભ્યો સ્નાન કરે અને સ્વચ્છ વસ્ત્રો પહેરે. જૂના કપડાં સાફ કરવા. સૂર્યગ્રહણ પૂરું થયા પછી પૂજા રૂમમાં બધા દેવી દેવતાઓને સ્નાન કરાવવામાં આવે અને તેમના વસ્ત્રો બદલવામાં આવે. તેઓ તેમની પૂજા કરે છે, ભોજન અર્પણ કરે છે અને આરતી કરવામાં આવે છે. ઘંટ અને શંખ વગાડવાથી ગ્રહણની નકારાત્મકતા દૂર થતી હોય છે. પૂજા કર્યા પછી તમારે ઘઉં, લાલ વસ્ત્ર, લાલ ફળ, લાલ ફૂલ વગેરેનું દાન કરવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓનો સંબંધ સૂર્ય ભગવાન સાથે છે. ચંદ્રગ્રહણ દરમિયાન ચોખા અને સફેદ વસ્તુઓનું દાન કરો. મિત્રો, ગ્રહણ પૂર્ણ થયા પછી જ તમારે ભોજન રાંધવું અથવા ખાવું જોઈએ. તેમાં તુલસીના પાન પણ નાખવાનું ધ્યાન રાખો. સગર્ભા સ્ત્રીઓ દ્વારા તેમના બાળકોની સુરક્ષા લેવામાં આવતા જ્યોતિષ પગલાં ઘરની બહાર રાખવા જોઈએ.